ચાણસ્મા નાગરિક બેંકની ૬૦મી વાર્ષિક સાધારણ સભા મળી હતી. યોજાયેલ સભામાં બેંક વિરુદ્ધ કાર્ય કરનાર સભાસદને દૂર કરવા બહાલી અપાઈ હતી. Story report by VK Dabhani.
ચાણસ્મા નાગરિક સહકારી બેંકની 59મી જનરલ સભા મળી, જેમાં અમારા ચેરમેન શ્રી રાજુભાઈએ તમામ અહેવાલ આપ્યો છે. અને હું છેલ્લા રાજુભાઈ જ્યારથી ચેરમેન બન્યા ત્યારથી હું જાણું છું કે તે સતત અહીંયા હાજરી આપીને વાપી રહેતા હોવા છતાં પણ જ્યારે પણ મિટિંગ હોય 15 દિવસ અહીંયા રહેવાનું, આવી જવાનું, અને જે 19 કરોડ રૂપિયા એનપીએ હતું તે આજે ઘટાડીને 0% ઉપર લાવ્યા છે, એ એમનો આભાર છે કે નહીંતર આ નાગરિક બેંક આખી ડૂબી જોત અને નાગરિક બેંકનો શું પ્રશ્ન ઊભો થયો તે બહુ વિચારવા જેવું હતું. પણ જ્યારથી આ રાજુભાઈ નાગરિક બેંકના ચેરમેન બન્યા અને એમને જબરજસ્ત રસ લીધો અને વસૂલાત કરવામાં બહુ મોટો ફાળો આપ્યો અને આજે 0 એનપીએ લાવીને મૂકી દીધું અને બેંકની સારી એવી પ્રગતિ થઈ રહી છે. એમના નેજા હેઠળ તમામ ડિરેક્ટરો પણ સહકાર આપે છે, તમામ કર્મચારીઓ પણ એને સહકાર ખૂબ ખૂબ આપે છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.